હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વિડીયોની અંદર most imp સમાનાર્થી શબ્દોનો ભાગ 2 છે એ જોઈશું. તો એક સરસ મજાના સુવિચારથી આપણે વિડીયોની શરૂઆત કરીએ. સમય વ્યક્તિને સફળ બનાવતો નથી, સમયનો યોગ્ય ઉપયોગ વ્યક્તિને સફળ બનાવે છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. અવાજ, તો એનો સમાનાર્થી શબ્દ થશે ઘોષ એટલે અવાજ, નાદ એટલે અવાજ, નિનાદ એટલે અવાજ અને રવ અને સાદ એટલે પણ અવાજ. તો એ અવાજના સમાનાર્થી શબ્દો છે. કિરણ, તો રશ્મિ એટલે કિરણ, કર એટલે કિરણ, અંશુ, મરીચી અને મયુખ એટલે પણ કિરણ. તો એમાં કિરણના સમાનાર્થી શબ્દો છે. એના પછી છે કોયલ, વનપ્રિયા એટલે કોયલ, પરભૃતા એટલે કોયલ અને કાદંબરી એટલે કોયલ. ગણપતિ, લંબોદર એટલે ગણપતિ થાય. વિનાયક અને ગૌરીસુત એટલે ગણપતિના સમાનાર્થી શબ્દો છે. ગરિમા, ગરિમા એટલે મોટાઈ, મહત્તા અથવા ગૌરવ. ચંદ્ર, ઇન્દુ એટલે ચંદ્ર થાય, સુધાંશુ એટલે ચંદ્ર, હિમાંશુ એટલે ચંદ્ર અને સીતાંશુ એટલે ચંદ્ર. ચંદ્રના ગમે તે છે સમાનાર્થી શબ્દ પૂછાઈ શકે છે. એના પછી છે જંગલ, તો કાનન એટલે જંગલ થાય, રાન એટલે જંગલ, વિપિન એટલે જંગલ, અટીવી છે એક ન્યૂ શબ્દ છે, બાકીના તો આપણે ખબર હોય છે કે આ જંગલના સમાનાર્થી શબ્દ છે. કાંતાર એટલે જંગલ થાય, તો અટીવ અને કાંતાર છે એ જંગલના છે, ન્યૂ શબ્દ છે, તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. એના પછી છે ઝાકળ, તો તુષાર એટલે ઝાકળ, ઓશ એટલે ઝાકળ અને શબનમ એટલે પણ ઝાકળ. તો એ ઝાકળના સમાનાર્થી શબ્દ છે અને most imp છે. એના પછી આગળ જોઈએ તો તલવાર, તેગ એટલે તલવાર, અશી એટલે તલવાર, ખડક એટલે પણ તલવાર, શમશેર અને કૃપાણ એટલે પણ તલવાર થાય. તો એ તલવારના સમાનાર્થી શબ્દો છે. દેહ, વપુ એટલે દેહ, ગાત્ર એ ન્યૂ શબ્દ છે, ગાત્ર એટલે દેહ, તન એટલે દેહ ને ક્લેવર એટલે પણ દેહ. તો ગાત્ર છે એક શબ્દ છે, થોડોક અટપટો છે, તો યાદ રાખી લેજો. નારી, વામા એટલે નારી, વનિતા એટલે નારી, ભામિની એટલે નારી, પ્રમદા એટલે નારી અને રમણી એટલે પણ નારી. તો એ નારીના સમાનાર્થી શબ્દો છે. પત્ની, દારા એટલે પત્ની, ભાર્યા એટલે પત્ની થાય, વહુ એટલે પત્ની અને વલ્લભા એટલે પણ પત્ની. જે જાણીતા છે શબ્દ એ મેં નથી લીધા, પણ જે આઈએમપી છે અને જે પૂછાઈ શકે છે અને ન્યૂ શબ્દ છે એનો મેં અહીંયા સમાવેશ કરેલો છે, તો આપણે ખાસ યાદ રાખીશું. પ્રભાત, પરોઢ એટલે પ્રભાત, પો એટલે પ્રભાત, ભોર એટલે પ્રભાત અને વહાણું એટલે પણ પ્રભાત થાય. તો એ પ્રભાતના સમાનાર્થી શબ્દો છે.
બાળકના સમાનાર્થી શબ્દ જોઈએ, ડિંભ એટલે બાળક, અર્ભક એટલે બાળક અને બાળ એટલે બાળક. તો ડિંભ અને અર્ભક છે એ બે શબ્દ ખાસ યાદ રાખવા છે, કેમ કે એનાથી આપણે કન્ફ્યુઝ થઈ શકીએ છીએ. એના પછી જોઈએ કે ભાઈ, તો સહોદર એટલે ભાઈ, સમાનોદર્ય એટલે પણ ભાઈ, એ ભાઈના સમાનાર્થી શબ્દ છે. ભાષા, તો ગીરા એટલે ભાષા અને વાણી એટલે પણ ભાષા, એના સમાનાર્થી શબ્દો છે. આગળ જોઈએ તો મોરના સમાનાર્થી શબ્દો જોઈએ, મયુર એટલે મોર, કલાપી એટલે મોર અને શિખંડી એટલે પણ મોર થાય છે. વસંત, તો મધુમાસ એટલે વસંત, તુરાજ એટલે વસંત અને કુસુમાકર એટલે પણ વસંત. તો વસંતના સમાનાર્થી શબ્દો છે. એના પછી છે કે વાંદરો, કપી એટલે વાંદરો થાય, હરી એટલે વાંદરો, શાખા મૃગ એટલે વાંદરો, મરકટ એટલે પણ વાંદરો, મરકટ છે મોસ્ટ આઈએમપી શબ્દો છે. અને પ્લંગ વંગ એટલે પણ વાંદરો, કેમ કે પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે. તો વીજળી, ચપડા એટલે વીજળી, દામિની એટલે વીજળી, સંચલા એટલે વીજળી અને તડિત એટલે પણ વીજળી. તો એ વીજળીના સમાનાર્થી શબ્દો છે. એના પછી આપણે આગળ જોઈએ તો સિંહ, મૃગેન્દ્ર એટલે પણ સિંહ, શેર એટલે સિંહ અને વનરાજ એટલે પણ સિંહ. તો એ સિંહના સમાનાર્થી શબ્દો છે. એના પછી છે સુગંધ, તો પરિમલ એટલે સુગંધ, ફોરમ એટલે સુગંધ થાય અને સૌરભ એટલે પણ સુગંધ. તો એ સુગંધના સમાનાર્થી શબ્દ છે. પરિમલ છે ઘણી વખત પૂછાઈ ગયેલો છે અને મોસ્ટ આઈએમપી શબ્દ છે. એના પછી જોઈએ સૂર્યના સમાનાર્થી શબ્દો, આદિત્ય એટલે સૂર્ય, સવિતા એટલે સૂર્ય, મિહિર એટલે સૂર્ય અને દિવાકર એટલે સૂર્ય. મિહિર છે એક આપણે નવો શબ્દ લાગે છે એટલે મિહિર એટલે પણ સૂર્ય થાય, તો ખાસ યાદ રાખજો. સ્વચ્છ, વિમલ એટલે સ્વચ્છ, વિશદ એટલે સ્વચ્છ અને વિરજ એટલે પણ સ્વચ્છ. એના પછી આગળ જોઈએ તો હોડી, પનાઈ એટલે હોડી થાય, મછવો એટલે પણ હોડી અને નૌકા એટલે પણ હોડી. તો એ હોડીના સમાનાર્થી શબ્દો છે. યુક્તિ, તદબીર એટલે યુક્તિ, તરકીબ એટલે યુક્તિ અને કરામત એટલે પણ યુક્તિ થાય. એના પછી છે કે યુદ્ધ, જંગ એટલે યુદ્ધ, વિગ્રહ એટલે યુદ્ધ અને સમર એટલે પણ યુદ્ધ. તો યુદ્ધના સમાનાર્થી શબ્દો કહેવાય. એના પછી જોઈએ કે રસમ, રિવાજ એટલે પણ રસમ થાય, સિરસ્તો એટલે પણ રસમ, રિવાજ, તરેહ એટલે રસમ અને દસ્તુર એટલે પણ રસમ. લહર, તરંગ એટલે લહર, વીચી એટલે લહર અને મોજું એટલે પણ લહર, જે પાણીની અંદર મોજું તરંગ હોય એ. એના પછી છે કે લક્ષ્મી, તો એના સમાનાર્થી શબ્દ જોઈએ ઇન્દિરા એટલે લક્ષ્મી, સિંધુ સુતા એટલે લક્ષ્મી અને સિંધુજા એટલે પણ લક્ષ્મી. એના પછી જોઈએ કે બુંદ, બુંદ એટલે કે છાંટો, ટપકું અથવા ફોરું, એ બુંદના સમાનાર્થી શબ્દો છે. આગળ જોઈએ કે સરસ્વતી, તો એના સમાનાર્થી શબ્દો જોશું તો વાગીશ્વરી એટલે પણ સરસ્વતી થાય, ભારતી એટલે પણ સરસ્વતી થાય અને વાગીશા એટલે પણ સરસ્વતી થાય. તો આ બધા શબ્દ છે most imp છે અને દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. ઉપહાસ, ઉપહાસ એટલે મસ્કરી અથવા ઠેકડી. કામદેવ, તો મદન એટલે કામદેવ, કંદર્પ એટલે કામદેવ, અનંગ એટલે કામદેવ અને રતિપતિ એટલે પણ કામદેવ થાય છે. પંકજના સમાનાર્થી શબ્દ જોઈએ, નીરજ છે એટલે પંકજ થાય. નીરજ પૂછાય કે પંકજ પૂછાય, આપણે બધા શબ્દો યાદ રાખવાના છે. અરવિંદ એટલે પંકજ, ઉત્પલ એટલે પંકજ અને નલિન એટલે પંકજ, પંકજ એટલે કમળ. તો એના સમાનાર્થી શબ્દો છે. મૃગજળ, ઝાંઝવા એટલે મૃગજળ, આભાસ એટલે મૃગજળ. એના પછી જોઈએ કે હોટેલ, લોજ એટલે હોટેલ અને વિશી એટલે હોટેલ. વિશી શબ્દ છે એક આપણે ખાસ યાદ રાખીશું. એના પછી આગળ જોઈએ કે પાથેય, પાથેય એટલે કે ભાથું અથવા ભાતું, ત્યાં જે આપણે ખેતરે લઈને જઈએ છીએ એને ભાતું કહેવાય છે. એના પછી જોઈએ બજાર, ચોટું એટલે પણ બજાર થાય, હાટ એટલે પણ બજાર થાય અને હાટડી એટલે ખરીદી થાય છે. માંડવી એટલે બજાર થાય. એના પછી છે ભલામણ, સોપાણી એટલે ભલામણ થાય અને સિફારિશ એટલે ભલામણ. અગ્નિ, તો પાવક એટલે અગ્નિ, લાઈ એટલે પણ અગ્નિ થશે, આતશ એટલે અગ્નિ અને અનક એટલે અગ્નિ. તો અગ્નિના સમાનાર્થી શબ્દો છે. એના પછી જોઈએ કે રાત્રિના સમાનાર્થી શબ્દ, રજની એટલે રાત્રિ થશે, નિશીથ એટલે પણ રાત્રિ, શર્વરી એટલે પણ રાત્રિ અને યામિની એટલે પણ રાત્રિ. તો રાત્રિના શબ્દો છે most imp છે, બધા છે પૂછાઈ ગયેલા છે. એના પછી જોઈએ મિત્ર, ભેરુ એટલે મિત્ર, સહોદર એટલે મિત્ર, વયસ્ય એટલે મિત્ર અને અનિશ એટલે મિત્ર. દૂધ, પય એટલે દૂધ, દુગ્ધ એટલે પણ દૂધ થાય અને ક્ષીર એટલે પણ દૂધ. એના પછી જોઈએ કે અરીસો, આઈનો એટલે અરીસો, ચાટલું એટલે પણ અરીસો અને આરસી એટલે પણ અરીસો. તો એ અરીસોના સમાનાર્થી શબ્દ છે. એના પછી જોઈએ કે સુધા, સુધારસ એટલે પણ સુધા, અમૃત એટલે પણ સુધા અને સુધા એટલે અમૃત. સુરભોગ એટલે સુધા, અમૃત. અગધરાજ એટલે પણ સુધા અને સુધા એટલે અમૃત. તો એ બધા એના સમાનાર્થી શબ્દ છે. એના પછી છે કે કાગડો, વાયસ એટલે કાગડો, હાડિયો એટલે કાગડો અને એકાક્ષ એટલે પણ કાગડો થાય. તો આ કાગડાના સમાનાર્થી શબ્દો છે. એના પછી આગળ જોઈએ તો કે હરણ, તો મૃગ એટલે પણ હરણ થાય, કુરંગ એટલે હરણ, મરગ એટલે હરણ ને ગોકર્ણ એટલે પણ હરણ. તો એ હરણના સમાનાર્થી શબ્દો છે. એના પછી છે રાજા, ભૂપ એટલે રાજા, મહીપતિ એટલે રાજા, કિરીટ એટલે રાજા અને સમ્રાટ એટલે પણ રાજા.
વરસ, તો સંવત્સર એટલે વરસ થાય, શબ્દ એટલે વરસ અને વરસ એટલે પણ વરસ થાય. એના પછી જોઈએ કે દેડકો, તો મેડક એટલે દેડકો થાય, દાદરું એટલે પણ દેડકો થાય અને દરદરું, દરદુર એટલે પણ દેડકો થાય. તો દેડકાના સમાનાર્થી શબ્દો છે. એના પછી આગળ જોઈએ તો કે પાવરધો. પાવરધો એટલે ચપળ, પ્રવીણ, કાબેલ, ચાલાક એ બધા છે. પાવરધો શક્તિશાળી, એ બધા પાવરધોના શબ્દ સમાનાર્થી શબ્દો છે. એના પછી જોઈએ લુતા. લુતા એટલે કે કીડી. આપણે ખબર વિચારીએ કે લુતા એટલે કીડી કંઈ થતું હશે, તો લુતા એટલે કીડી થાય, એનો સમાનાર્થી શબ્દ છે. અને પીપીલિકા છે એ તો જાણીતો જ આપણો શબ્દ છે, પીપીલિકા એટલે કીડી. એના પછી જોઈએ કે મંજુષા. મંજુષા એટલે કે પટારો, મજૂસ અથવા ખજાનો, જે આપણે માલ સામાન ભરવા આપણે જે ઘરની ઘરવખરી છે એ ભરવા માટે જે રાખીએ છીએ પટારો, તો એને મંજુષા કહેવાય અથવા મજૂહ કહેવાય અથવા એને ખજાનો. મેઘાવી. મેઘાવી એટલે કે બુદ્ધિશાળી, ધીમંત એટલે બુદ્ધિશાળી અને મનીષી એટલે પણ બુદ્ધિશાળી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે most imp સમાનાર્થી શબ્દ એનો ભાગ છે એ 2 જોયો છે, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. વારંવાર છે આ સમાનાર્થી શબ્દો રિપીટ કરવાથી આપણે ફટાફટ યાદ રાખી શકીએ છીએ અને સહેલાઈથી એનો અર્થ સમજવાથી પણ સહેલાઈથી યાદ રહી જાય છે. જો આગળના વિડીયો જોવાનો કોઈ વિદ્યાર્થીને બાકી હોય પાર્ટ 1, એ પણ જોઈ લેજો. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો.